હાજી, કાંઈ ના હોય, કાંઈ થોડુંક હોય. આ તો ખાલી ખાલી આપણે આપણો ને આપણો એરિયો હોય એમાં કંઈ હોય? કાંઈ ના હોય દીકરા.
ઘોડી કે ઘોડો હોય એને બેસતા બેહે નહીં કે બેસતા જોવા નથી મળતા, તો એ શું છે એની પાછળ?
હા, એક પ્રથા કરી નાખી છે કે આ ઘોડી બેહે ને એ ન રખાય ખરે, એ આવળ કરે.
કે આ ઘોડો, હા,
ખરેખર તો આપણામાં જ એ વસ્તુ નથી. કેટલા વર્ષની, એના બાપ કોણ છે, એની મા કોણ છે, એ આખે આખી એની ફાઇલું કમ્પ્લીટ કરેલી બધી.
હમ, ઓહો,
ગાય, બળદ, ભેંસ એ બધા ઓગાડ વાળે, આ છે ને ઓગાડ ના વાળે.
હમ હમ
આ એનો જે ફરેડો મારે ને એને એના ફરેડા ઉપર એની પાચન ક્રિયા આખી હોય.
હમ
ચાર રસ્તાએ ઓટોમેટિક પંચકલ્યાણ ઘોડાની નાળ જમણા પગની નીકળી અને તમને મળે તો એ વસ્તુ જે કામ કરે એ આ બીજી નાળ ના કરે.
હમ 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 હમ. આ જે ઘોડીનું આયુષ્ય છે એ જનરલી કેટલું હોય છે?
હા, 35 40, 35 40.
35-40 વર્ષનું.
બ્રશ કરવું હોય ને તો એ ઘોડાની વસારે કે ગાયોની વસારે મારે ખુરશી નાખી અને હું બ્રશ કરું ને ત્યારે મારું બ્રશ ઉગે.
હા બાપુ, તમારે અહીંયા gir હેરિટેજમાં તમને ઘોડીનો ખૂબ શોખ છે અને એને રાખો છો એ રીતે તમે, તો આ બધી જે ઘોડી છે અલગ અલગ, એના વિશે શું કહેશો?
જી હા
કઈ કઈ પ્રકારની છે આપણી પાસે, એનું સાચવણી કઈ રીતે કરવાની હોય છે, એના વિશે થોડીક કંઈક વાત કરો.
હા. આ જે મોટી ઘોડી છે અમારે, એ ઘણો ટાઈમથી અમારે એક મિત્રને ત્યાંથી આવી હતી.
હમ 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 હમ.
તો એ ઘોડી ખરેખર તાજણ બ્રાહ્મણી છે.
તાજણ બ્રાહ્મણી.
હા, તાજણ બ્રાહ્મણી.
હમ
એ એક એમના જે માલિક હોય ને એને એકને જ એ વફાદાર રહે, એકને જ.
હમ. એકને જ
બીજા કોઈ પણ જાય એટલે એ તરત એમના જે એના મુવમેન્ટને હાવભાવ ફરી જાય, એનો હાવભાવ ફરી જાય, એમ હાવભાવ ફરી જાય.
હાવ ભાવ ફરી જાય. અત્યારે જે રીતે હું નજીક આવ્યો તો એનો ભાવ ફરી જાય.
પણ ખરેખર જે પરંપરાવાળી જે ઘોડી છે અથવા તો ઓધવાળી જે ઘોડી છે એ આ છે અબલક એ કહી શકાય અને ગંગા જમનાય કહી શકાય અને તાજણ બ્રાહ્મણી પણ છે.
હમ હમ હમ. અચ્છા
એનો એક કાન સફેદ છે, એક કાન છે એ બ્લેક છે. હા
અચ્છા, તો એ તમને ત્યાં ટૂંકમાં પાસે જવા દે કે અડવા દે કે એવું કરવા દે?
હા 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 હા
જો આ બાપુ મિત્રો, તમે વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે એ ઘોડીનું લક્ષણ, મતલબ એનું એ એવું છે કે એ એકને જ, બાપુને જ અડવા દે કે એને જ પાસે જવા દે એમ.
હા બેટા, હા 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 દીકરા, હા હા દીકરા, હા હા દીકરા, હા દીકરા, હા.
આ એનું ઓલું છે એમ છે એમ.
હવે આ બાજુ કઈ છે બાપુ આ?
હા, આ છે ક્યાડી છે.
હમ
હા, અને પ્યોર કાઠિયાવાડી છે.
હમ
હા,
અને એનું આમ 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 એનું સ્વાસ્થ્ય ને બધું ઓલું આપણે જે એકદમ.
એનું જે છે હોશ, હા, હોશ પણ પછી પાછું એનો શરીરનો જે બાંધો, માનો કે પીઠ છે, પછી ત્રિંગ છે, એ મોટાઈ છે.
હમ હમ હમ
પછી માનો કે એનું સાસરું છે, કપાળ છે, એ મોટું હોય છે, કાન ટૂંકો હોય છે,
હમ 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 આ બધા એના લક્ષણો છે.
એના લક્ષણો છે.
અને આ રીતે આનું જે ધ્યાન રાખવાનું હોય બાપુ, એની અંદર આ લોકોનું કઈ પ્રકારે આ વિશે શું ધ્યાન રાખવું પડે આપણે?
હા, વિશેષ આને ખાસ છે ને, ખાસ એનો જે ખોરાક
હમ હમ
અને એની જે બાંધવાની જે ગમાણ અને જે ખોરાક, આ પ્યોર વસેરી છે, કાઠિયાવાડી પ્યોર વસેરી છે, રોજી છે આ.
હા હા. અને બધાનું વ્યવસ્થિત ચોખ્ખું અને બધાના નામ સાથે કે કોનું એની એની જગ્યા ઊભું રહેવાની.
હા હા, એને માનો કે બીમારી કેટલા વર્ષની, એનો બાપ કોણ છે, એની મા કોણ છે, એ આખે આખી એની ફાઇલું કમ્પ્લીટ કરેલી બધી.
હમ ઓહો.
હા બેટા, આ જે ઓલી ઘોડી છે એ અભિજીત છે.
હા. એની હા
કર ડાબો, પગ જમણો અને માથા ઉપર તિલક, એ આ અભિજીત છે.
હા હા. એટલે એના લક્ષણો છે એ અમુક.
હા,
આની વિશેષતા બાપુ?
એ વિશેષતાની જે કાઠિયાવાડી જે અભિજીત છે એ ભલે કાંઈ ઓલું ના હોય પણ તમારા ઘરે બાંધી હોય તો એના જે અભિજીતના જે લક્ષણો છે એનો પ્રભાવ તમારા ઓલા ઉપર પડે.
હમ હમ
અને હા
અચ્છા. બાપુ, અમુક જગ્યાએ એવું માનવામાં આવે છે કે એની જે નાળ હોય ઘોડીની એ ઘરમાં રાખવાથી ફાયદો થાય કે એનાથી લાભ શુભ થતું હોય છે, તો એના વિશે શું કહેશો?
હા હા હા,
અને આપણે તો આટલા બધા ઘોડીઓ ને બધું રાખીએ છીએ, તો એના વિશે શું માનવું છે તમારું?
જી જી. એના વિશે માન્યતા જે અત્યારે શું છે, અત્યારે તો આ છે ગોવાળિયો પ્રવાહ છે, એમ કે તમે રાખી છે તો હું રાખું, બરાબર.
હમ એટલે બધાય બધાય રાખે.
પણ ખરેખર એમાં જે એની નાળ છે ને એ માનો કે અમુક તિથિ હોય, અમુક સમય હોય, ચાર રસ્તાએ ઓટોમેટિક પંચકલ્યાણ ઘોડાની નાળ જમણા પગની નીકળી અને તમને મળે તો એ વસ્તુ જે કામ કરે એ આ બીજી નાળ ના કરે.
હમ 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 અચ્છા. આ એની પાછળનું.
એ માનો કે તમારા ઘરની ઉપર, દુકાનની ઉપર તમે લગાડો, તમારો વ્યવસાય હોય ત્યાં તમે લગાડો, તો એ વસ્તુ જે છે ને એ એની તિથિ એનો જે સમય છે ને એ સમયે જો નીકળી હોય એના પગમાંથી તો એ વસ્તુ તમને એનું પ્રમાણ મળી શકે.
હા. હમ હમ તો એનું અત્યારે જે ગાડરિયો પ્રવાહ છે બધાય લગાડે અને ઈ
હા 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 હા, બધાય લગાડે છે. એ ભાઈ લગાડે છે, એ પણ ઘોડાને પણ ન આઈડી હોય અને સીધે સીધી એને સિંદૂરવાળી કરીને લગાડી દે.
હા એવી સીધે સીધી. બાપુ, અલગ અલગ પ્રકારના ઘોડા, એની લાક્ષણિકતાઓ, અમુક હાલવા માટેના જ હોય, અમુકને તમે દોડાવી શકો.
હા હા
તો આમાં અલગ અલગ કેવા કેવા પ્રકારના ઘોડા અને ઘોડિયું ને એવું બધું હોય છે?
હા, આમાં છે ને જે ઘોડા અને ઘોડી, ઘોડાની જે સવારી છે ને એની તમે સવારી કરી લીધા પછી તમે માનો કે એમાં માહિર થયા તો પછી તમે છે ને ઘોડીની સવારી કરવી તમને ના ગમે.
હમ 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 અચ્છા.
ઘોડાની જે નરની જે સવારી છે એ અલગ જ છે.
એનો હમ
પણ માનો કે ઘોડી છે, આ માનો કે આ ઘોડી છે એ મારવાડી છે.
હમ
અમારે પાસે મારસો કરીને ઘોડો હતો, એ મારસો ઘોડાની આ વસેરી છે.
હા. હમ
અને આ જે ઘોડી તાજણ બ્રાહ્મણી છે ને એની આ વસેરી છે.
અચ્છા.
હા,
અને આનું બાપુ ખોરાકની વાત કરીએ તો ચણા ને એવું બધું છે.
આ સણા છે, જવ છે, પછી માનો કે મકાઈ છે, મકાઈ દાણા છે એ ખવડાવવા માટે, એને ભરડીને અડદ છે, મગ છે, આ બધું આનું જોગાણ છે.
હમ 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 હમ
અને ઘોડાને તો તમે ઘી ખવડાવો, દૂધ પીવડાવો, ગમે એ વસ્તુ ઓલો કરો તો એમાં. અને એની જે હાલ છે ને, ખાસ કરીને માની લ્યો કે આપણે નાની રેવાલ અને મોટી રેવાલ, પછી આપણે અહીંયા છે ને સંધ્યો રલો છે ને એ બહુ ઓછા માણસોને ખબર છે કે સંધ્યો રલો કઈ રીતે હાલે છે કે શું છે હું.
હમ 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 હમ
પણ આ વસેરી છે ને, આ સંધ્યો રલો હાલવામાં જે હાલીને આવતી હોય ને, સંધ્યો રલો હાલતી હોય ત્યારે તમે એ નક્કી ના કરી શકો કે આ નર છે કે માદા છે.
હમ હા. અચ્છા.
એ રીતનો એનો જે ઠાઠ હોય, એનો જે હાલવાનો એ રીતનો એનો ઠાઠ હોય કે તમને ખબર ના પડે કે આ નર છે કે માદા છે.
હમ અચ્છા.
હા હા બેટા.
અને બાપુ એવું કહે છે કે આ ઘોડે કે ઘોડો હોય એને બેસતા બેહે નહીં કે બેસતા જોવા નથી મળતા, તો એ શું છે એની પાછળનું?
હમ હા, નહીં નહીં, એનું એવું નથી. ઘોડું છે ને, ઘોડાને બેસતા એને માનો કે એ થાકી જાય ને ત્યારે રાત્રે જ્યાં સુધી એને એમાં ખુમારી હોય અને ઓલો હોય ને ત્યાં સુધી તમારો એનો હંસર થાય ને એ આરોટે, બેસીને આરોટી લે એટલે એનો જે થાક છે ને એ દૂર થઈ જાય.
હા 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 હમ અચ્છા.
પછી માનો કે બહુ થાકી ગયું હોય ને ઓલો થઈ ગયું હોય તો બેસે, પણ ઘોડું ન બેસે એવો આ એક પ્રથા કરી નાખી છે કે આ ઘોડી બેસે ને એ ન રખાય ખરે, એ આવડ કરે.
અચ્છા. કે આ ઘોડો હા
ખરેખર તો આપણામાં જ એ વસ્તુ નથી કે આપણે બેસીએ, આપણે એવો આરામ કરીએ તો એ પણ એક જીવ છે, છતાં પણ એ દેવલોકનું પ્રાણી છે,
હા હા બરાબર.
એ દેવલોકનું પ્રાણી છે.
હમ.
ઘોડું છે એ દેવલોકનું પ્રાણી છે. આ ગાય, બળદ, ભેંસ એ બધા ઓગાડ વાળે, આ છે ને ઓગાડ ના વાળે.
હમ હમ
આ એનો જે ફરેડો મારે ને એને એના ફરેડા ઉપર એની પાચન ક્રિયા આખી હોય.
હમ અચ્છા, એટલે એ બેસે એ નોર્મલ છે એમ, એવું નથી કે કા હા હા હા
હા, એ નોર્મલ છે. હા, માનો કે વૃદ્ધ થઈ જાય બહુ તો બેસે, પણ ન બેસે એવું ના હોય. પણ આપણા એક મગજની અંદર જે એક અંદરની અંદર એક ફિક્સ કરી લીધું છે કે ઘોડું ના બેસે.
કે હા હા
ઘોડું ઊભું હોય ને તો ત્રણ પગ ઉપર વજન લઈને એક પગને પોરો આપી દે, પછી પાછો આ ત્રણ પગ પાછા ઓલા કરી અને બીજા પગને પોરો આપી દે. એ રીતે એ આખીની ગોઠવણ હોય છે.
અચ્છા, એ રીતનું એની આખું ગોઠવણ છે, એ રીતે ગોઠવણ છે.
સ્ટેટ વાઇઝ એના અલગ અલગ નામ હતા કે ભાઈ આ સ્ટેટની તો કે ભાઈ ઝાપડી, પછી માનો કે ઘોડીઓના સ્ટેટ વાઇઝ અલગ અલગ એના સાલીઓતરા હતા.
હા. હમ
એમાં ઘોડાની આખે આખી જે રીત છે કે આ ઘોડી છે તો એને માણેક કેમ કહેવાય, તો એના માણેકના જે એના એમાં એના જે બ્લડના જે સંસ્કાર છે
હમ હમ
એની ઉપરથી એ વસ્તુ નક્કી થતી કે આનું નામ માણેક શુક્ર રાખ્યું છે, નહીં કે ભાઈ આ ઘોડી આવીને આપણે નામ અત્યારે જે રાખી દઈએ છીએ એવું નહીં.
હમ
તો સ્ટેટ વાઇઝ એના સાલીહોતરા અને એની પરંપરા હતી કે ભાઈ આ ઓલાદનો જે ઘોડો છે કે આ ઘોડી છે તો એની પરંપરા આવતી અને એ એના માટે થઈને એમ કહેતા કે ભાઈ આ ફલાણા ભાઈને ત્યાં ઘોડી છે તો આપણે એ ઘોડી લેવી છે, તો એના મા બાપ કોણ હતા, એ કઈ ઓલાદની હતી, માનો છે કે એને શું એનામાં માનો કે એના જે સંસ્કાર હતા કે એના જે લક્ષણો જે હતા, હાવભાવ શું હતા, એની ઉપરથી નક્કી થતું કે આનું નામ ઝપડી છે કે માણેક છે કે બોદલી છે કે આવા ઘણા બધા નામ છે એના સ્ટેટ વાઇઝ.
હમ હમ એના લક્ષણો, દેખાવ, હાવભાવ ને બધું. હમ હમ
એને ઓલું હા દીકરા કાંઈ નહીં, જો કાંઈ કાંઈ જો જો કાંઈ નહીં, કાંઈ ના, કાંઈ ના, હાવ હાવ ગાંડું છે, હાવ ગાંડું છે. હે હે હાજી, કાંઈ ના, કાંઈ ના હોય, કાંઈ થોડુંક હોય. આ તો ખાલી ખાલી આપણે આપણો ને આપણો એરિયો હોય એમાં કંઈ હોય? કાંઈ ના હોય દીકરા.
કાંઈ ના હોય. હા દીકરા, કાંઈ નહીં, જો ખાતર કાંઈ નહીં. હા, હાલો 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 હાલો. હા હાવ ડાયો ડાયો દીકરો છે, ડાયો દીકરો છે. થોડુંક કાંઈ તોફાન થોડા ના કરે, ના કરે તોફાન, તોફાન ન કરે, તોફાન ના કરે. ડાયો દીકરો, ડાયો દીકરો.
બાપુ, આ જે ઘોડીનું આયુષ્ય છે એ જનરલી કેટલું હોય છે?
હા, 35 40, 35 40.
35-40 વર્ષનું. અને ખાસ તો આપણી પાસે આટલી બધી ઘોડીઓ છે, તો આપણે એના નામ કઈ રીતે, તમને કઈ રીતે બધા નામ રાખો છો?
હા, નામ અત્યારે તો એના કંઈ ગુણ ઉપર નથી, પણ એને ખરેખર રાશિ, એને રાશિ માનો કે એનો જે જન્મ થયો હોય તે દિવસે એના જે જન્માક્ષર નીકળતા હોય એની એની હા હા
હા હા, એ રીતે વ્યવસ્થિત જેમ આપણે અહીંયા બાળકનો જન્મ થાય અને જેવી રીતે રાખીએ એવી જ રીતે આ તમારા બાળકની જેમ જ છે ને, એ જ રીતે તમે એને રાખો છો.
હા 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 હા
બીજું બાપુ, આ લોકો આની સાથેનો પ્રેમ, એ એની સાથે આ દરેક સાથેની આત્મીયતા કેટલી થઈ જાય?
હા, એ આત્મીયતા એટલી બધી થઈ જાય કે સવારમાં અહીંયા હું રહેતો ને ત્યારે મારે બ્રશ કરવું હોય ને તો એ ઘોડાની વસારે કે ગાયોની વસારે મારે ખુરશી નાખી અને હું બ્રશ કરું ને ત્યારે મારું બ્રશ ઉગે.
હા હા, ઓહો મિત્રો, એટલી આત્મીયતા ને પ્રેમ એમ. અને આની પહેલા કેટલા આપણી પાસે ઘોડા હતા ને હવે મતલબ પહેલેથી, આ તો તમે પહેલેથી તો
હા, પહેલેથી ઘોડા તો આજે માનો કે લગભગ 20 વર્ષથી, એ પહેલાંય દાદા ઉપરના ટાઈમથી ઘોડા તો અમારી પાસે ખરા, પણ અત્યારે થોડાક વધારે છે.
અને હજી આ જે શોખ છે તમારો એ હજી ધીમે ધીમે ડેવલપ થઈ જ રહ્યો છે એનામાં, એની અંદર.
એ હા, ધીમે ધીમે, હા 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 દીકરા, હા દીકરા,
અને બાપુ, એવું ખરું કે તમે ગામમાં મતલબ ટ્રાવેલિંગ હોય, ક્યાંક મુસાફરીમાં હો, પણ અહીંયા આવ્યા સિવાય મજા ન આવે એવું?
હા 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 હા, અમારી પાસે એક રૂપમતી કરીને ઘોડી હતી અહીંયા, અને હું અહીંયા રહેતો, એટલે હું રાત્રે ગમે ત્યાંથી આવું ને અહીંયા તો દરવાજો કોઈ માણસ હોય તો ખોલે, ના હોય ને તો હું ખોલી અને ગાડી લઈ અને અંદર આવું.
હા હમ હા હા
પછી એ ઘોડામાં હોય તો એનો જે દરવાજામાં છે ને પગ મારવા, હા દીકરા, હા હા, પગ મારવાનું શરૂ કરે.
હમ હમ હા, વાલ કરે છે.
હા હા દીકરા, હા હા હા.
મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, બાપુની યાર વાલ કરે છે એમ એ.
તો એ ઘોડી એની પાસે હું ન જાઉં ત્યાં સુધી, જો સવાર સુધી ના ગયો હોય તો એ દરવાજામાં પગ મારે રાખે અને અવાજ કરે રાખે.
હમ ઓહો,
હું ત્યાંથી ઉપર મારે જે રહેવાનું રેસિડેન્ટ છે ત્યાં પછી જાઉં, પહેલાં એની પાસે જવું પડે, અને એના પાસે ગયા વગરનો, ભૂલા વગરનો જો ઉપર વયો ગયો હોય, હા દીકરા, હા દીકરા, હાલો હાલો,
હા હા, અચ્છા, હા.
તો એ આખી રાત હક નો લે એમ, એ આખી રાત એ અવાજ કર્યા કરે એમ.
આ
બાપુ, પહેલાના સમયમાં આટલા વાહનો નહોતા ત્યારે તો આ અશ્વોનો જ ઉપયોગ થતો, તો કેટલા કેટલા કિલોમીટર સુધી સતત એને રાઇડિંગ કરીને લઈ જાય છે?
હા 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 હા. રાઇડિંગ ત્યારે તો ખાલી ને ખાલી ઘોડા અને સાંઢિયા અને બળદગાડા ને એ જ હતા.
આવું.
તો માનો કે કાંઈથી જામનગર જવું છે તો ત્યારે જામનગર સુધી પણ ઘોડા જતા.
હમ
માની લો કે વચ્ચે 50 કિલોમીટર કે 100 કિલોમીટર થયા અને ઘોડું થાક્યું કે ઓલું થયું તો ન્યા એમના સગાવાલા હોય તો ન્યા રોકાઈ જાય, પછી પાછા આ પોળો ખાય અને પછી બીજે દિવસે પાછા બીજે નીકળે.
હમ પોરો કરીને.
અને 200-200 કિલો. મેં તો એવું સાંભળ્યું છે કે
હમ
કચ્છમાંથી અહીંયા નાગેશ્રી જાડેજા દરબાર એક ઘોડી લઈને આવ્યા હતા ને, એ 24 કલાકમાં કચ્છમાંથી અહીંયા નાગેશ્રી પૂગી ગયા હતા ઘોડી ઉપર.
હા, ઘોડી ઉપર. ઓહો. તો આ બાપુ સાથે આપણે અલગ અલગ પ્રકારની ઘોડી વિશેની વાત કરી. ડિટેલમાં ફરી પાછો સમય મળશે બાપુની સાથે ત્યારે આપણે ડિટેલમાં આખો ઘોડી અને ઘોડાની અલગ અલગ નસલો, જાત, એની બધી પદ્ધતિઓ વિશેની વાત કરશું અને ફરી મળીશું વાત ગુજરાતી પર.